હેલો મિત્રો, welcome, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે ગામડે આવેલા છીએ અને ગામડે અમારી વાડી છે અને જે પશુઓ રાખીએ છીએ એ તમને બતાવી દઉં. તો જુઓ, વાડી છે. આ પાલક વાયેલો છે અને આ થોડી ડુંગળી અને બીટ વાયેલા છે. આ ગાજર વાયેલા છે અને અહીંયા વાયેલું હતું મેથી, મૂળા, એ બધું કાઢી નાખ્યું છે. જો ધવરાવે હવે.
ચલો.
આ ભેંસ હવે દોવાની છે, પાડું ધાઈ રહે પછી. મારી ભેંસો છે એ તમને બતાવી દઉં. આ ચાર ભેંસો જે અહીંયા બાંધેલી છે જો, અને બીજી પાંચ અને બીજી પાંચ અને બીજી પાંચ ભેંસો અહીંયા છે જો. અને આખો વાડો છે. પાડાએ ધોઈ લીધું છે, હવે ભેંસ દોવાનું ચાલુ. ચીકુ અતુલભાઈ ભેંસ દોવે છે. એટલે હું દોવું. તો હું ભેંસ દોવું. ચીકુ આગળ. મને ચીકુને પણ ભેંસ દોતા આવડે છે.
તો આપણે અડધી ભેંસ દોઈ થોડી અને પછી અતુલભાઈ દોવે હે જો, કારણ કે આપણને ઓછું થોડું ફાવે છે.
અરે હું દઉં.
અને એ ભેંસ દોવે ત્યાં સુધી હું તમને બીજું બતાવી દઉં. જો આ જૂની કુંડી છે. પહેલાં ઘરે કનેક્શન નહોતું નળનું, તો અહીંયા પાણી આવતું, અહીંયા કનેક્શન હતું, અહીંથી ભરીને અમે લોકો પાણી લઈ જતા. જો ઘણા ટાઈમ પહેલાં, આજથી 15 વર્ષ પહેલાં. જો અત્યારે અવાવરું જગ્યા થઈ ગઈ છે. અને આ જુઓ, આ છે પપૈયાનું ઝાડ. ઉપર પપૈયા છે ઘણા બધા આવેલા. લોકો એવી કહેવત છે કે પપૈયાના બે ઝાડ હોય તો જ પપૈયા આવે, પણ આ તમે જોઈ શકો છો આજુબાજુ ચોય બીજું પપૈયાનું ઝાડ નથી. જો, અને આ એક જ ઝાડને પપૈયા આવેલા છે. તો હવે લગભગ ભેંસ દોઈ રહ્યા છે. તો જુઓ, ભેંસ દોઈ લીધી અને આ ચીકુએ ગ્લાસમાંથી દૂધે પી લીધું ને આ મૂછો આવી ચીકુને ધોળી. કેવું દૂધ હતું?
સારું હતું.
તો હવે ભેંસ પણ દોવરાઈ ગઈ અને બધું કામ પણ પતી ગયું. હવે પેલી વાડી, એ બીજી વાડી છે ત્યાં જઈ અને તમને બતાવીએ એ વાડીમાં શું શું વાયેલું છે. તો મિત્રો જો, આ નાહવા માટે ગરમ પાણી થાય છે દેશી ચૂલા ઉપર. અને આ બાજુ ચીકુન બેહાડીને અતુલ સાયકલ ચલાવે છે. ખાઈ લીધો ને ઓટો ચીકુ? લેતા આવી જા. તો જો આ રેગડાની વાડી છે અને આ ટોમેટા છે. આ ટોમેટા આયા કાચા છે અને આ રેગડા છે. જો પોચ વેણે
બોલ.
લઈ કોટો. તો જુઓ ગાઈઝ, આટલો રીંગણા વેણે છે. ફુલાવર રીંગણાનું મિક્સ શાક બનાવવાનું છે. તો મિત્રો, હવે અમે નાના હતા, 8, 9, 10 ભણતા એ વખત અહીંયા રમતા. એ મેદાન બતાવું. અત્યારે તો એ મેદાન રહ્યું નથી, બધા ઘર બની ગયા છે, સોસાયટી આખી બની ગઈ છે. પણ તમને બતાવું કે પહેલાં આ મેદાન હતું મોટું. જુઓ, અત્યારે અહીંયા બધે ઘર બની ગયા. જો, અહીંયા અમે મેદાન બનાવેલું અને અહીંયા ક્રિકેટ રમતા. કૂતરાના બચ્ચે આવે જો. આ વાગવામાં વાગ્યા છે રાતના 9 અને પોણી આવ્યું છે. તો જુઓ, આ બધું પોણી ભરી લીધું. હવે આ પાઇપથી આપણે રેગડામાં પોણી વાળવું છે, એટલે કે રેગડાની વાડીમાં પોણી લઈ જવું છે. આ પાઇપ લગાવી. જુઓ, રાતના છે એટલે થોડું રિઝલ્ટ સારું ઓછું આવશે. જુઓ, આ ચીકુ પણ જાગે છે. તો જુઓ મિત્રો, આ રેગડામાં પોણી વાળ્યું છે. પાઇપ ખોલતો એટલે આ બધા રેગડામાં પોણી વાળ્યું છે. અને આ હવા એક જગ્યા છે, ઓના અંદર ભૂત રહે છે. કંઈક અવાજ આવ્યો, આપણે જોડે જઈએ. શું અવાજ આવ્યો એટલે? હે, ખંડેર ઓરડી છે, એના અંદર કંઈક અવાજ આવે છે. આપણે અખતરો કરવો નહીં.